નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. શિક્ષણ મંત્રી શ્રી પ્રોફેસર ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબે સંતરામપુર તાલુકાના માનગઢ ધામ ખાતે માનગઢ આદિવાસી બલિદાન દિવસ નિમિત્તે વીરોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી તેમના પુણ્ય આત્માને શાંતિ મળે તે માટે ચોવીસ કુંડી યજ્ઞ કરી પ્રાર્થના કરવામાં આવી. ગતરોજ કેબિનેટ આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી શ્રી પ્રોફેસર ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબે સંતરામપુર તાલુકાના માનગઢ ધામ ખાતે સત્તર નવેમ્બર ઓગણીસો તેરના રોજ શ્રી ગોવિંદ ગુરુના નેતૃત્વમાં અંગ્રેજો સામેના સંગ્રામમાં પંદરસો સાત આદિવાસી વીરોએ શહીદી વહોરી હતી અને વીરોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી તેમના પુણ્ય આત્માને શાંતિ મળે તે માટે ચોવીસ કુંડી યજ્ઞ કરી પ્રાર્થના કરવામાં આવી. ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશના ત્રિભેટે મહીસાગરના આરે પ્રકૃતિ પહાડોના ખોળે અરવલ્લીની ગિરિકંદરામાં વસેલું માનગઢધામ અનુપમ ઐતિહાસિક ગૌરવવંતું પવિત્ર સ્થળ. ભારતની ભૂમિમાં આઝાદીની હાકલ પૂર્વે આદિવાસીઓના પૂર્વજોએ હજારોની સંખ્યામાં બ્રિટિશરો ભુરેટિયાઓના દમન શોષણને વશ નહીં થતા નિર્મમ હત્યા કરી જલિયાવાલા બાગ હત્યાકાંડ કરતા એ ભયંકર બર્બરતા વહોરી તારીખ સત્તરમી નવેમ્બર ઓગણીસો તેરના રોજ શહાદત થયેલ પંદરસો સાત આદિવાસીઓ આજે પણ આપણા માટે દેશભક્તિનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. તેમના બલિદાનને ઇતિહાસને ઉજાગર કરવા માટે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પ્રયાસ કર્યા હતા અને તે પ્રયાસ આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર આગળ વધારી રહી છે અને રાજ્ય સરકાર ગુરુ ગોવિંદનો ઇતિહાસ ઉજાગર કરવા માટે સતત પ્રયત્નશીલ છે. ત્યારબાદ આદિવાસી વીરોની યાદમાં આયોજિત લોક ડાયરા તથા સંતવાણીમાં ઉપસ્થિત રહેવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. સાથે સાથે આદિવાસી સમાજના દીકરા કોલચા આઝાદનું અદ્ભુત વાંસળી વાદન અને દીકરી ભવ્યા ડામોરનું ભરતનાટ્યમ પણ નિહાળ્યું. સાથે પંચાયત અને કૃષિમંત્રી બચુભાઈ ખાબડ, જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, ઇન્ચાર્જ કલેક્ટર શ્રી ચંદ્રકાંત પટેલ, મોરવા હડફ ધારાસભ્ય નિમિષાબેન સુથાર, તાલુકા પંચાયતના પ્રમુખ હરીશભાઈ વળવાઈ, અગ્રણી દશરથભાઈ બારિયા, નિવાસી અધિક કલેક્ટર સીવી લટા, પ્રયોજના વહીવટદાર જેપી અંસારી, ગોવિંદ ગુરુના અનુયાયીઓ, ગાયત્રી પરિવારના રામજીભાઈ ગરાસિયા સહિત અધિકારીઓ, પદાધિકારીઓ, સરપંચો, ગાયત્રી પરિવારના સભ્યો, આદિવાસી સમાજના આગેવાનો અને મહિલાઓ ખૂબ જ મોટી સંખ્યામાં જોડાયા હતા. Reporter Sanjay Jaiswal, Sindhuuday news, Santrampur.